સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે વીસ કરોડની સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં અદ્યતન ટેકનોલોજીના સાધનોથી દર્દીઓની ટ્રીટમેન્ટ કરવામાં આવશે. હવે ઠાસરા તાલુકા તેમજ ગળતેશ્વર તાલુકાના દર્દીઓને છેક નડિયાદ કે આણંદ પાંત્રીસ કિલોમીટર દૂર નહીં જવું પડે. દર્દીઓને અહીં જ સારી ટ્રીટમેન્ટ મળી જશે. ભારતના વડાપ્રધાન દ્વારા વર્ચ્યુઅલ રીતે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડાકોર ખાતે સીડીએચઓ તેમજ ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય, માતર વિધાનસભાના ધારાસભ્ય સહિત ભાજપના કાર્યકરો તેમજ kheda જિલ્લાના તમામ તબીબો હાજર રહ્યા હતા.
આજે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદીના હસ્તે પૂરા દેશના અડતાલીસ હજાર કરોડના લોકાર્પણ કરવામાં આવ્યા. એમાં અમારા ડાકોરનું સબ હોસ્પિટલનું પણ લોકાર્પણ થયું. ખરેખર ડાકોરની અંદર તેમજ ઠાસરા વિધાનસભાની અંદર એક સારી હોસ્પિટલ બની, તેના કારણે ડાકોરની જનતા તેમજ ઠાસરા વિધાનસભાની જનતાને ખૂબ લાભ મળવાનો છે અને એના કારણે જનતા ખૂબ ઉત્સાહથી રાહ જોઈ હતી કે ડાકોરની અંદર ક્યારે સારી હોસ્પિટલ બને. કેમ કે ડાકોરની હોસ્પિટલ એક અમારા ડૉક્ટરોના મહેનતની મહેનતની કારણે દર મહિનાની અંદર ત્રણસોથી સાડી ત્રણસો ડિલિવરી કેસ અહીંયા થાય છે અને ગુજરાતની અંદર એનો નંબર છે. એના માટે હું ડાકોરના ડૉક્ટરનો તમને આભાર માનું છું. તેમજ ડાકોર તેમજ આજુબાજુ જનતાને જે જે લાભ થવાનો છે અને તેના માટે પણ ગુજરાત સરકાર તેમજ અમારા મોદી સાહેબનો આભાર માનું છું.